કાળજાની કોર રે લેને મારો કાનુડો કાળજાની કોર રે, હે કાનુડો કાનુડો કાળજાની કોર, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો રાધા છે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો એ કાનુડો કાળો કાળો.
અલ્યા ભાઈ, આ કાકા આ તી જગ્યાએ આપણને લઈને આયા હ. આ જગ્યાએ તો કેટલી ભયંકર હે તો જો બુડા, ઓકણ કોઈ કૂતરું કે ચકલું ફરકે ના,
જગ્યા જેટલી ભયંકર. આ કાકા ઓય હું લેવા આયા છે?
ખબર નહીં યાર, પણ આજ ગમે તે થાય આજ કાકાને છોડવા નહીં, બરોબર?
પણ હવે તો મને બીક લાગે આ જગ્યાએ તો.
બીક તો મને લાગે હ, ભલા લાગતી બીક, પણ આજ આપણે બીવાઈ જાહું ને તો આ રાજ રહ્યું ને એ રાજ જ રહેશે. એટલે આ જેરી સોલ્યુશન લાવી જ દેવાનું આપણે, બરોબર? ગમે તે થાય આજ કાકાને પીછો કરવો એટલે કરવો.
કરવું
લે હડો, આવડે આવડે ભલે જો જે હેડો, શાંતિથી હેડજો હો, અવાજ ના આવે, ખાલી તો આપણી ના જાય કાકા.
આ જૂના બધું ચેવું છે મારું બેટું, વચ્ચે એવો વચ પણ કોઈ વાંધો આવે એવો નહીં, કોઈ ચિંતા નહીં, મજા મજા તેની બુડના હેડે.
લે ભાઈ, જેવી જગ્યા ખતરનાક જગ્યા હો.
યાર, જબરજસ્ત જગ્યા હા તો.
ચલો પડતા નહીં હો ને, આ બાજુ નદીમાં સીધા ગયા એટલું યાદ રાખજો.
કાકો જબરજસ્ત જગ્યાએ નહીં યાર.
કાકો મને પૂરેપૂરી કોક વેમ લાગે કાકા ઉપર. આવી જગ્યા તો બહુ હેવી કહેવાય યાર. ચલો આવડે આવડે અંતે જો, અંતે જો પેલો કાકો હેડો.
અલ્યા મારું બેટું મારી મોનીતી જગ્યા તો આવી જી છે, પણ વાંધો નહીં, હજુ તો થોડી વાર પણ શોધી પાડું ખરો. મારી મોનીતી જગ્યાને જોડી લાખી પકડી પાડું, જોઈ લઉં પેલા. હા હા,
દીપુભા,
અલ્યા
હવે તો મને જબરી બીક લાગે હ.
અલ્યા હની બીક લાગે ભલા મોણ, પેલો કાકો કાકો થઈને બીવાતો નહીં અને તું આવ જવાની થઈને બીવાહી. હેડે હવે જો આટલા વધારે નહીં, હોમી દેખાય ને એટલામાં ચોક્કસ છે, બરોબર? હવે પોકવા જ આયા.
મારે હવે આબુ નહીં પણ.
એટલે ટેન્શન લઈ નહીં, હું બેઠો હું તું તાર હવે આટલા દોથી બગાડે નહીં અને આ કોમ મારે એકલાનું નહીં તો કોક થાહ ને તો આપણે બે જણા આવીશું તો કાકાને પોકેક્ષું અને એકલાને તો એ કાકો આપણને પોકાયો નહીં. હવે પાહો વળી ખમ મારો બેટો ચી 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 જાતનું ચી ખાય હાર એ ખબર નહીં ચેવો થયો હ.
ટેન્શન ના લે તું, તાર હેડ માર હંગા, બધું અંપાડી લે.
મારું બેટું આવા જગ્યા મારી આવી હોય એવું લાગી રહ્યું મને. હવે જૂના જૂના ભેકાર મને ભણકારા વાજી રહ્યા, એ જ મારી જગ્યા થોડી એ જ લાગી રહી છે. હવે મારું બેટું જગ્યા તો એ જ છે હો, કશો વાંધો નહીં, પણ હવે કોઈને ખબર પડવા દેવી નહીં ને જગ્યા. અલ્યા મારું બેટું મારી જોયેલી જોણીતી વસ્તુ જગ્યા મને મળી હો, મળી તો ખરી, મારું બેટું મળી જી. લાય મને મોજ જોવા દે, મારી વસ્તુ શક નહીં. અલ્યા મારું બેટું કેટલા રહી લ્યા. અલ્યા અલ્યા મળી મળી, અલ્યા મારી વસ્તુ આ રહી, મારી વસ્તુ, મારી બેટી આ જો. અલ્યા હવે આ જ છે હો, હવે તો કોઈને ગોઠવું નહીં. બાપો બાપો મલીજી મારી વસ્તુ, એ મલીજી મારી વસ્તુ, એ મલીજી ભાઈ મલીજી. મારું બેટું આ વસ્તુ તો મને મળી જી, પણ એનો મારો ઉપયોગ કરવો છે તો ખરો જ, પણ આજુબાજુ કોઈ હોય ના, કોઈ જોઈ રહ્યું ના હોય એ રીતે મારો ઉપયોગ કરવાનો હોય. પણ મારું બેટું આનો ધ્યાનથી જોઈને મારો એનો ઉપયોગ કરવો પડશે હો. જવા દે, આજ એના ખરા ખરીના ખેલ કરી દઈએ, આજ ખરા ખરીના ખેલ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
વાહ ભાઈ વાહ, મારી જૂની વસ્તુ મને મળી તો ખરી હો. આજનો ખરો ખેલ આજ થઈ જશે ભાઈ. બાપો બાપો, ઓહો હો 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 હો, હાચી હાચી વસ્તુ મારી હાચી. બાપો બાપો, ઓહો હો હો, હે મારી વસ્તુ જાગતી રહેજે, તું જાગતી રહેજે. હે મારી હાચી વસ્તુ, ઓહો, કોઈના નજરે ના પડતી અને પડશે નહીં કે પડવા દે નહીં. ચમ કે વસ્તુ મારી જોડે, કન ખબર કોમાં શું શું થાય. મારું બેટું વાત સાચી છે. ઓહો હો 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 હો, હાચું હાચું ભાઈ હાચું. હા તો ઉપયોગ કરી લઈએ વસ્તુનો, બહુ દાડે વસ્તુનો ઉપયોગ થાય છે ભાઈ હો. હાચું હાચું ભાઈ હાચું. મારું બેટું વસ્તુ ઝાઝા દાડા પડી રહી છે ને. મારું બેટું આ બધું મેં કમ્પ્લીટ પહેરી તો દીધું, પણ ઓને હવે મારે જાગૃત કરવા માટે મારો જે જૂનો મંત્ર હતો ને એ હવે મારે જાવળી રહીને બોલવો પડશે. પણ એવી રીતે બોલું ધીમે ધીમે, કોઈ હોભળે ના એ રીતે મારે બોલવું પડશે, નકર જો કોઈ હોભળી ગયું તો મારું મવડી અને બધું એ મારા બેટા લઈ જાય. પણ ના, એવું તો હું નહીં થવા દઉં. હવે ચાલુ કરું છું હો તણ. ઓમ ચાકીટમ ખુલમ ફુસ ફુસ, ઓમ ચાકીટમ ખુલમ ફુસ ફુસ, ઓમ ચાકીટમ ખુલમ ફુસ ફુસ.
લાયો મને મારો મંત્ર બોલ્યો. હવે એનું અનુ કે ચેવું થયું મને જોવા દે, જોવા દે, મને જોવા દે. વાહ વાહ, મારો મંત્ર કોમ લાગી ગયો ભાઈ. વાહ વાહ, મારો મંત્ર કોમ લાગી ગયો. બાપો બાપો, હવે તો મજા મજા છે. એ ને હવે તો મારા ઘેર જવું અને હારા ઘરનું કોમકાજ લઉં અને એ રૂપાળા કડિયાને હું હાથે બોલાવું અને માપ બાપ બોલાવું એ અસલ મસ્ત મકાન બોલાવું. વાહ મારો મંત્ર, વાહ વાહ મારો મંત્ર, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મારો મંત્ર લાગ્યો. વાહ ભાઈ વાહ, મજા આવી, મજા આવી, મજા આવી ગઈ. બાપો બાપો, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. બાપો બાપો, મજા તો ભલા આવી, પણ હવે મારા મંત્ર પાછો વાળવો પડે ને ભાઈ, અને કોઈ હોભળના એ રીતે વાળવાનો. હવે જાવળી રહીને પાછો બેસું અને જાવળી રહીને મંત્ર વાળીને પારી વસ્તુ હતી એને જગ્યા પર સહી સલામત મૂકી દઉં. એ બેહું તાણ ભઈલા. બાપો બાપો, આહાહાહા. મારું બેટું મજા પડી ગઈ હો. મારો મંત્ર લાગુ થઈ ગયો. તે વળી આમ જગ જીતી ગયા. પાછો ફેર મંત્ર બોલું, પાછો વાળી દઉં હો. ઓમ ઝાકીટમ ખુલમ ફુસ ફુસ. બસ એક વાર જ ઠાળ પડી જા. ધીરે ધીરે હો, ધીરે ધીરે નીકળજે ભાઈ. હા ખરું, કોઈ જુએ ના, કોઈ જાગે ના અને કોઈ બોલે ના, એવી રીતે ધીરે ધીરે ધીરે. એ તારા અંદર હંતાઈ જા બસ. કોઈ બોલે ના એ રીતે હો, કોઈ હોફળે ના એ રીતે. મારું બેટું, મારા વર્ષો જૂની મહેનત મને રંગ લાવી હો ભાઈ. બાપો બાપો, હવે તો મજા મજા થઈ જશે, મજા મજા થઈ જશે. બાપો બાપો, લાય વસ્તુ મારી જે અસલ જગ્યા પર હતી એ જગ્યા પર જઈને મૂકી દઉં. કોઈ જુઓ ના, કોઈ ભાળે ના, એ રીતે હો. ચાકીટમ બંધમ ફૂસ ફૂસ. મારું બેટું મારો ખજાનો તો કમ્પ્લીટ મૂકી દીધો, પણ હવે અંધારું થવા આવ્યું છે અને ધીમે ધીમે ઘેર જવું. અને પેલો ગોબરો રહ્યો ને, નોનડિયો ગોબરો, મારી રાત દાડો પત્તર ખોટતો હતો, લાવો પૈસા, લાવો પૈસા. પણ હવે તો ચિંતા નહીં, પૈસા જોવો એટલા આલી દઉં, પણ ગોબરાનું પેલું મારે ખાતું પૂરું કરવું, કરવું ન કરવું. હું જઈને કહીશ, લે ગોબરા પકડ તારા પૈસા લે. આ ખાવા બેઠા હોય તોય ગોબરો, આ નાવા બેઠા હોય તોય ગોબરો. અલ્યા રાત દાડો ઉભા થયા ના આ ગોબરો આવીને ઉભો થઈ જાય, લાવો પૈસા, લાવો પૈસા. પણ હવે તો ચિંતા નહીં, મને મારું જાદુઈ ઝાકુટ મળી ગયું ને, એટલે એને જેટલા રૂપિયા જોશે એટલા હું આલી દઈએ, આલી દઈએ ને આલી દઈએ. લે ગોબરા તારા પૈસા.
અલ્યા ભાઈ, કાકો તો ખતરનાક નીકળ્યો યાર. જેકેટ તો જોઈ નું અને હું મંત્ર બોલ્યો ને અંદર પૈસા કાઢે ને, પૈસા કાઢ્યા તા ને ભાઈ.
હોવા પૈસા.
ભાઈ હવે કોમ કરીએ તા, આપણે જેકેટ તો રસ્તો તો મળી ગયો બરોબર, પણ હવે જેકેટ આપણે લેતા આવીએ, ચોરી કરતા આવીએ એનું. જેકેટ તો એની હોય રાખ્યું હોય, કાકાને જવા દો એની જગ્યાએ અને આપણે જેકેટ ચોરી લાવીએ. ભાઈ જેકેટ મારું બેટું અંદર કોક મૂક્યું ખરું એમને, પણ કોક ડાન્સ કરતા હતા પૈસા કાઢીને, કોઈ બોલતા હતા સંભળાતું નતું આપણે.
અવાજ નતો આવતો એ કાકાનો.
હા, આપણો અવાજ શું કરવો કાકાનો, આપણે તો ખાલી જેકેટ હાથમાં આવ્યું ને એટલે થયું. આપણે પછી ઓમ ઓમ કરીને ગુજા માત કાઢશું એટલે પૈસા નીકળી જા, બરોબર.
હવ
એટલે આપણે જેકેટ ઉઠાઈ લાવીએ તો જોજે કાકા બાકા બાજુ હ નહીં ચોય, જોઈ લીજે આજુબાજુ. એટલે જેકેટ ઉઠાવીને આપણે હાલ પૈસા ભેગા કરી નાખીએ. આપણે કાકા કરે ને એવડી કાઢી લઈએ બધા પૈસા. લે આ બાજુ.
દીપુભા ઉભા રહો.
હા ભાઈ,
પહેલા તો આ જેકેટમાં જે પૈસા નીકળે ને એમાં મારી ફેવરેટ ફોર્ચ્યુનર ગાડી લાવવાની હ.
તું તાર ફોર્ચ્યુનર લાય અને મારા તો થાર લાવવાની. થાર એ કેવી ખબર, બ્લેક કાચ વાળી પ્યોર. પણ હાલ તો થારે લાવશું ને ફોર્ચ્યુનર લાવશું. આપણા પાસે ખજાનો હાથમાં આવ્યો, ખજાનો. આ કાકો મારો બેટો કહેતો તો ગોડી ગોડી વાતો કરતો તો બધી, આ ગોડા હારે હતો બધાને સમજાવવા માટે. લહેરતા હવે કાઢીએ તારી જેકેટ.